તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ફરીથી સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો બધાને જય જય માં મેલડી. અત્યારે આપણે ગામમાં નાનું કામ છે તો પહેલાં ગામમાં જતા આવીએ અને પછી પાછા વ્લોગમાં થઈ કન્ટિન્યુ. અને મિત્રો, જો તમને મજા આવે ને વિડીયો જોવાની તો નાની એવી કમેન્ટ કરવાનું ન ભૂલતા. આપણે તો ગામમાંથી આવી જાય પાછા રામાપીરના મંદિરે. મેં કીધું છોકરા રમતા હોય તો આપણે રમશું, પણ કોઈ છોકરો નહીં. આપણે કરી આવી પહેલાં રામાપીરના દર્શન. બીજું કોઈ છોકરા તો હે નહીં, ને આપણે રમે થોડીક વાર ને મેસ બેસ રમતા હોય અહીંયા. અમે પેલા કરી લઈએ આપણે રામાપીરના દર્શન. સો તો તમે કરી લો મારી હારે રામાપીરના દર્શન. રામાપીરના દર્શન તો કરી લીધા ને પાછા ભેગા ઘરે. મેં કીધું ભાઈ ઘરે ના મંદિરેથી તો પાછા આવી જાય અહીંયા ઘરે. અને ઘરે આવ્યા તો ભાઈ બના આપણને મળવા આવી જાય જેનિલભાઈ આપણે વિડીયો એક્ટર હો ભાઈ, શોર્ટ વિડીયો એક્ટર હતા.
હલો, કેમ છે?
તો ફેમિલી, અત્યારે ઘરે આપણે આવી જશે એક પાર્સલ. પાર્સલ જેવું આવું છે અને પાર્સલને આપણે અનબોક્સિંગ કરીએ. પાર્સલ છે 999 રૂપિયાનું. તો આપણે અનબોક્સિંગ કરીએ, તમે વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હવે આપણે પાર્સલનું કરીને છીએ અનબોક્સિંગ. તમે જુઓ પાર્સલમાં શું છે. આ પાછું ફ્લિપકાર્ટ વાળાનું પેકિંગ એ બધું જોરદાર હોય ને, તોડતાય વાર લાગે. આપણે ડાયરેક્ટ આમનું તોડી નાખીએ, આમનું તો તૂટશે નહીં. ખોલીએ આપણે પાર્સલમાં શું છે. વાવ, પાર્સલમાં તો છે શૂઝ. હે, આપણે શૂઝ મગાવ્યા, શૂઝ આવી ગયા. મસ્ત શૂઝ છે પાર્સલમાં તો. હું જો પાર્સલમાં આપણે વ્હાઈટ શૂઝ મગાવ્યા, શૂઝ આવી ગયા ને આનંદ થાય કે શૂઝ આવી જશે. આપણે પંકજભાઈના લગ્ન છે તો લગ્ન હાથ તો આપણે મગાવ્યા 999ના શૂઝ, તો શૂઝ આવી ગયા. અને મિત્રો, કેવા શૂઝ લાગ્યા જરા કંઈક નાની એવી કમેન્ટ કરી દેજો. ત્યારે મિત્રો મારામાં નિલેશભાઈનો ફોન આવ્યો તો અમારે જવાનું છે કાર્ડ દેવા. એક ભાઈબંધ છે તો ના જવાનું છે કાર્ડ દેવા, તો નીકળી ધીમે ધીમે કાર્ડ દેતા આવીએ.
ભૂંદરા નો આવે રાતે એમ. આ ભાઈ ખોવાઈ ગયેલા છે, જરૂર તો ફોન કરો.
કાર્ડ દઈને આવી જાય ઘરે અને ઘરે આવીને આપણે કરવા મળી છે મિની વ્લોગ એડિટિંગ. કેમ કે મિની વ્લોગ એક એડિટિંગ કરવાનો બાકી છે તો એને એડિટિંગ કરીને છે ને મારા મિની વ્લોગ પણ આવશે, તમે એ પણ જોઈ લેજો. ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે ડીકે વ્લોગ્સ કરીને. યુટ્યુબની જે આઈડી છે એ વિથ ઇન્સ્ટાગ્રામમાં પણ એક આઈડી છે, તમે મિની વ્લોગ જોઈ લેજો, મજા આવે તો નાની એવી તમારી બધાની કમેન્ટ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણો મિની વ્લોગ તો એડિટિંગ થઈ ગયો અને આપણો હવે જે મેન વ્લોગ છે એ આપણે એડિટ કરી નાખીએ અને થોડીક વારમાં આવી જાય આપણો મિની વ્લોગ ઇન્સ્ટાગ્રામમાં, તો તમે બધા જોઈ લેજો અને તમારી બધાની કમેન્ટ કરી દેજો અને તમને જો મજા આવે તો એક નાની એવી લાઈક પણ કરી દેજો. અને આ વિડીયો પણ હવે એડિટ કરીને જ છે. આપણે વિડીયો એડિટ કરતા, વ્લોગ એડિટ કરતા તો બહાર પાણીપુરીવાળા આવી ગયો, તો પાણીપુરી ખાવી એમ છું, તો આપણે લઈ આવી પાછા પાણીપુરી. અમે ઓલા ભાઈ ઊભા છે, આપણે પાણીપુરી લેતા આવીએ. આવી ગયેલા છે પાણીપુરીવાળા. આપણે પાણીપુરી લઈને આવી જાય ને આપણે પહેલાં પાણીપુરી ખાઈ લઈને પછી પાછા વ્લોગ કરીએ એડિટિંગ. આપણે પાણીપુરી આવી જશો, પહેલાં પાણીપુરી ખાઈ લઈએ. તમારે બધાને ખાવી હોય તો કમેન્ટ કરી દેજો. આપણે પાણીપુરી તો ખાઈ લીધી ને પાછા હવે આપણે વ્લોગ છે એડિટ કરવાનો બાકી છે હજી, અને તો વ્લોગ એડિટ કરી નાખીએ અને પછી પાછા આપણે નવો વ્લોગ શરૂ કરી દઈએ. નવો વ્લોગ તો આજથી નહીં પણ કાલથી આપણે શરૂ કરશું. તો કાલે એક નવો વ્લોગ શરૂ કરી દઈએ ને આ જે વ્લોગ બાકી છે એ એડિટ કરી નાખું ને આજ 8 વાગે એટલે વ્લોગ પાછો હું અપલોડ કરી દઉં યુટ્યુબમાં. વ્લોગ બનાવતો હતા, અમારે ઘરે મહેમાન આવી જશે, પ્રતાપરાથી મહેમાન આવ્યા. મહેમાન જો અમે ઊભા. હવે મહેમાન આવો ને, આવો તો ખરા. મહેમાન આવે છે પ્રતાપરાથી, અમારે ખાસ મહેમાન આવી જશે અત્યારે. હાર્દિકભાઈ રામ રામ. મહેમાન આવી જશે. ફેમિલી, આપણે મિની વ્લોગ એડિટ કરી નાખ્યો અને મેન વ્લોગ એડિટ કરી નાખ્યો. તો મિત્રો, આજ 8 વાગે મારો વ્લોગ આવી જશે યુટ્યુબમાં. ડીકે વ્લોગ્સ કરીને મારી ચેનલ છે, એમાં વ્લોગ આવી જશે. તો મિત્રો, વ્લોગમાં જો તમને મજા આવે તો એક નાની એવી કમેન્ટ કરી દેજો અને તમારી નાની એવી લાઇક કરી દેજો. અને હા મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં પણ મારી આઈડી છે ડીકે વ્લોગ્સ કરીને, તો આઈડી ફોલો કરી લેજો. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં પણ મિની વ્લોગ આવી જશે, તો એ પણ જોવાનું તમે ભૂલતા નહીં. અને એમાં પણ એક નાની એવી લાઇક અને તમારી કમેન્ટ કરી દેજો. અને મિત્રો, જો તમને અમારો વિડીયો જોવાની મજા આવી હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye.